આપણા ઘરમાં કોઈ પ્રસંગો આવે કે આપણે કોઈ નવું સોપાન કર્યું હોય કે નવું આપણે બિઝનેસ એક્સપાન્ડ કર્યું હોય, ત્યારે એવા સમયમાં એક વૈષ્ણવ હોવાના નાતે આપણું એક સહજ કર્તવ્ય બને છે કે આપણે કંઈક અલૌકિક કામ કરીએ. કેમ કે આપણે જમણવાર તો રાખીએ, આઈસ્ક્રીમ બાટીએ, બધા ગેસ્ટને બોલાવીએ, આ બધું તો કામ આપણે કરશું જ. જ્યારે જ્યારે આપણે આવા અવસરો આવે ત્યારે કરતા જ રહીએ છીએ. પણ જોડે જોડે એમના મનમાં એવો ભાવ થયો કે આજે અહીંયા શ્રીનાથજીની ઝાંખીના માધ્યમથી કંઈક ભગવદ્ ગુણાનુવાદ થાય. કેમ કે બહુ સહજ વાત છે કે જ્યારે આપણે કોઈ નવું કામનું શ્રી ગણેશ કરતા હોઈએ ત્યારે એમાં પ્રભુનું જો સન્નિધાન મળે, ભગવાનનો જો આશીર્વાદ મળે, ભગવાનનું સાનિધ્ય મળે, તો એ એના માટે સોને પે સુહાગા છે. સૌથી વધારે પ્રધાન તો એ જ છે. એ આપણા સૌના અંદર સમજ હોવી જોઈએ. જે મનોરથી પરિવારને ખરેખર આ વિવેક થયો, મનમાં ભાવના થઈ, એ પ્રકારની સમજ એમની ક્રિએટ થઈ કે ના, આપણે જ્યારે આવું સુંદર આયોજન કરીએ તો એના અંદર કંઈક ભગવદ્ ગુણાનુવાદ થવું જોઈએ. એમનો ખાસ આગ્રહ હતો કે આપ કંઈક પ્રવચન કરો, બે શબ્દ કયો ધર્મ વિષય. અને જે બધા કલાકારો આવ્યા છે તો એ પણ ભગવદ્ ગુણાનુવાદ તો ગાશે જ શ્રીનાથજીની ઝાંખીના માધ્યમથી, તો એ તો આપણને સૌને લાભ મળશે જ. તો આ એક આપણા પુષ્ટિમાર્ગી અને આપણા સનાતન ધર્મના આપણા સંસ્કાર છે કે જ્યારે પણ આપણે કોઈ પણ સારું સત્કર્મ કરવા જઈએ ને ત્યારે એમાં ભગવાનને વચ્ચે રાખીએ. પુષ્ટિ માર્ગનો મૂળ સિદ્ધાંત જ આ છે કે કોઈ પણ કામ કરો ને તો આપણા પ્રભુને વચ્ચે રાખવું. આપણે બહારે જઈએ તો પ્રભુને દંડવત કરીને જઈએ, બહારથી આવીએ તો આપણા પ્રભુ બિરાજતા હોય તો ઘરે દંડવત કરીએ. આ આપણો એક ક્રમ છે, સદૈવ આપણે આને જાળવી રાખવું જોઈએ અને એ જ આપણી પ્રગતિ ઉન્નતિનું કારણ છે. આપણને સમજ નથી, આપણને વ્યવહારિક સમજ નથી, આપણને એમ લાગે છે કે આ બધી વસ્તુ મેં એક્સપાન્ડ કરી છે, એ મારી કેપેબિલિટીથી મેં બધી વસ્તુ ડેવલપ કરી છે, એ આપણો ભ્રમ છે. આપનારો પરમાત્મા જ છે આપણને. ભલે આપણા પ્રારબ્ધ સારા હોય, આપણા કર્મ સારા હોય તો સહજતાથી સફળતા મળી જતી હોય આપણને, પણ સફળતા પ્રદત્ત કોણ કરે છે આપણને? એ સ્વયં પરમાત્મા કરે છે આપણને. દેનારો એ જ છે. એ એવો દેનારો છે કે એ આપી દેશે ને તો તમને કહેશે પણ નહીં તમને આપી દીધું છે. પણ તમને એ વસ્તુની સમજ હોવી જોઈએ કે ના, આપનારો પરમાત્મા જ છે. અને જો વ્યક્તિ જ્યારે એમ માનવા લાગે કે આ પરમાત્મા નથી, હું મારી એબિલિટીથી આ વસ્તુ મેં મારા પોતાના સ્કિલથી આ વસ્તુ મેં ડેવલપ કરી છે, બસ ત્યારથી એ જીવનું પતન થવાનું ચાલુ થઈ જાય. અને કદાચ પતન ન પણ થાય તો એ આંતરિક રીતે કમજોર થઈ જ જશે. કેમ કે એક સહજ વાત છે કે વ્યક્તિએ એટલું તો નિર્ધાર કરવું જ જોઈએ કે કોઈ પણ એવી એક શક્તિ છે, પછી બધાની અલગ અલગ ભાવના હોય, કોઈ શક્તિને માને, કોઈ મહાદેવને માને, કોઈ રામને માને, કોઈ કૃષ્ણને માને, જેવી જેની ભાવના, જેવી જેની શ્રદ્ધા. ગીતામાં કહે છે યે યથા મા પ્રપદ્યન્તે તાસ તથૈવ ભજામ્યહમ. ભગવાન એમ કહે છે કે જે જીવ મને જે રીતે ભજે હું સામે એ રીતે એને પ્રતિફળ આપું છું. ભગવાન સ્વયં તો નિયંતા છે, આ જગતના નિયામક છે, પરંતુ ભગવાન જાકી રહી ભાવના જેસી તાકો મૂર્ત દેખી તેસી. જેની ભાવના જેવી એ પ્રકારે ભગવાન એને ફલનું દાન કરે છે.
હું એમ નથી કહેતો કે તમે કૃષ્ણ ભગવાનના ભક્ત થાવ તો જ તમને ભક્તિ પ્રાપ્ત થશે. હા, આપણી પુષ્ટિ માર્ગીય દ્રષ્ટિથી જો વિચાર કરીએ, કેમ કે હું એક પુષ્ટિ માર્ગનો વૈષ્ણવાચાર્ય છું, એટલે મારા માટે મારા ઈષ્ટ ભગવાન કૃષ્ણ છે અને હું કૃષ્ણથી વધારે બીજા ક્યાંય કોઈ જગ્યાએ હું સર્વસત્તા માનતો નથી. કેમ કે એની બધાને એમ જ હોવું જોઈએ. કોઈ માતાજીનો ભક્ત હોય તો એના માટે શક્તિ સર્વોપરી હોવી જોઈએ, કોઈ શિવનો ભક્ત છે તો એના માટે શિવ સર્વોપરી હોવા જોઈએ. એ સહજ વાત છે અને એમાં કોઈ નીચું કે કોઈ ઊંચું નથી. ઘણા લોકો એમ માને પુષ્ટિ માર્ગમાં કે તમે કૃષ્ણને પરમ બ્રહ્મ કહો છો તો બાકી બધા કોણ? એ બાકી બધા ભગવાનના અંશ છે. શ્રીમદ ભાગવતમાં કહે છે, એતે જ અંશ કલા પુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. બધાય ભગવાનના અવતાર છે અલગ અલગ, પણ મૂળ રૂપે પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ છે. એવી આપણી સમજ છે, આપણી માન્યતા છે, આપણી ભાવના છે. પણ આ ભાવનાને કોઈ ઉપર થોપી ન બેસી દેવાય કે તમે એમ માનો, તમારી શ્રદ્ધા જેવી તમે એમ માનો. પુષ્ટિ માર્ગીય છીએ આપણે, એટલે આપણી શ્રદ્ધા એવી છે કે આપણે તો કૃષ્ણ સિવાય કૃષ્ણાત પરમ તત્વ કિમપી અહમ ન જાનામી, એનાથી અતિરિક્ત તો બીજું હું કંઈ જાણતો નથી. મારા માટે કૃષ્ણ સર્વોપરી છે. અને હંમેશા જીવનમાં યાદ રાખવું, આપણે લોકો એમ, ઘણા લોકો એમ વિચાર કરતા હોય કે અમે બહુ ફ્લેક્સિબલ છીએ, અમને જ્યાં કયો ને ત્યાં પગે લાગી જાય. અડધા લોકો એમ માનતા હોય અમે જે મંદિરે જઈને એમ પગે લાગી જાય, જે ગુરુદેવ આવે એને પગે લાગી જાય. સમજો વાતને, નમન સૌને કરો, પણ પગે લાગવામાં આપણે બુદ્ધિ હોવી જોઈએ, સમજ હોવી જોઈએ. જ્યાં શરણાગતિ હોય ત્યાં નમન કરો, ત્યાં આપણે દંડવત કરો. પુષ્ટિમાર્ગી લોકો એમ કહે ને કે અન્યાશ્રય ન કરો. આપણા પુષ્ટિમાર્ગી લોકો શું કહે છે? અન્યાશ્રય જીવે ન કરવો. કયા સેન્સમાં કહે છે? કોઈ દેવતાનું અપમાન કરવા માટે નહીં, કોઈ ગુરુનું અનાદર કરવા માટે નહીં. તમારી શ્રદ્ધા બલવાન થાય. તમારી શ્રદ્ધા એટલી બધી ફ્લેક્સિબલ ન હોવી જોઈએ ગમે ત્યાં ઢળી જાય, જ્યાં ઢાળ આવે ત્યાં ચાલી જાય. આવી શ્રદ્ધા શું કામની? શ્રદ્ધા તો એવી પ્રબળ હોવી જોઈએ. તમને ખબર નથી, એકવાર શ્રીજી બાબાને ત્યાં તુલસીદાસજી દર્શન કરવા આવ્યા અને દર્શન કરવા આવ્યા ને ત્યારે કોઈએ કહ્યું કે દંડવત પ્રણામ કરો શ્રીજી બાબાને. તો તુલસીદાસજીએ શું કહ્યું કે મારી શ્રદ્ધા તો અનન્ય શ્રી રામચંદ્રજીમાં છે. તુલસી મસ્તક જબ નમે જબ ધનુષ બાન લો હાથ. હું જાણું છું કે તમે બે એક જ રૂપ છો, આપ બંને એક જ રૂપ છો, પણ મારી શ્રદ્ધા તો મારા રામમાં છે. તમે ધનુષ મુરલી પીતાંબર મૂકો અને ધનુષ બાન હાથમાં લ્યો એટલે આ તુલસીનું મસ્તક નીચે નમી જશે. કે બરાબર, મસ્તક નમાવા માટે ભાવના એવી છે કે તમે એમ નહીં કોઈનું અપમાન કરી દો. અમે પણ જો જ્યારે વ્રજયાત્રા કરવા જઈએ, કોઈ તીર્થમાં જઈએ ને તો શિવ મંદિર આવે ને તોય અમે હાથ જોડીને જય શ્રી કૃષ્ણ કરીએ. કોઈ માતાજીનું મંદિર પણ આવે ને તોય અમે હાથ જોડીને જય શ્રી કૃષ્ણ કરીએ. એ સન્માન છે, આપણા સંસ્કાર છે કે બધાને આપણે હાથ જોડવા, નમન કરવું. પણ માથું ક્યાં નમે?
મસ્તક નીચે ક્યારે નમે? એ આપણા ઈષ્ટ હોય કે આપણા ગુરુ હોય, એના સિવાય આ મસ્તક નમવું ન જોઈએ. એટલું તો આપણને ગૌરવ હોવું જોઈએ કે આપણી કંઠી છે. આ શ્રી આચાર્યજી મહાપ્રભુજી આપણને કંઠી આપી છે, તો એ કંઠી પહેરીને આ ડોક એટલી સામાન્ય છે કે ગમે ત્યાં માથું નમાવી દે. માથું નમાવવાનો મતલબ શું ખબર તમને? પહેલાના જમાનામાં જ્યારે બે રાજાઓ લડતા ને, અને જ્યારે કોઈ માણસ યુદ્ધમાં હારી જાય ને, એટલે શરણાગતિ લઈ લેતો, કા પછી એને મારી નાખે. અને જો એને મરવું ન હોય તો એ શરણાગતિમાં આવી જાય. શરણાગતિ એટલે શું? એ માથું નીચે નમાવી દે, નાક નીચે અડાડી દે, એટલે હું તમારા શરણસ્થ છું. હવે શ્રી કૃષ્ણ શરણમ મમ એમ બોલીએ, હું તમારા શરણમાં છું, તમે કયો એમ, તમારાથી ઉપર મારે નથી જવું હવે. એટલે કેટલા લોકો રાજાઓ, મોટા રાજાઓની શરણાગતિ લઈ લે કે ભાઈ તમે કહેશો એમ ચાલશે, તમે અમારા મોટા ભાઈ, એમ કરીને રાજ્ય ચલાવે. માથું નમાવી દે એટલે શું? તમે સરેન્ડર થઈ ગયા. શું કામ તમે ગમે ત્યાં સરેન્ડર થઈ જાઓ છો? હું એમ કહેવા માંગુ છું, જ્યાં આપણી શ્રદ્ધા પ્રબળ છે ત્યાં માથું નમાવો, અને બાકી કોઈ પણ જેટલા પણ દેવી દેવતાઓ છે એનું સન્માન કરતા શીખો. કેટલા લોકો અપમાન કરી દે, કોઈ દિવસ ન કરવા, ક્યારેય પણ કોઈ દેવતાનું અપમાન આપણાથી ન થઈ શકે. એક માણસનું અપમાન પણ ન કરાય આપણે. આ તો દેવ છે, કોઈ દેવી છે, કેટલાની આસ્થા જોડાયેલી છે, કેટલાની શ્રદ્ધા જોડાયેલી છે, તો આપણે એની સમજ કેળવવી જોઈએ. એટલે મૂળ વાત, મારો કહેવાનો ભાવ એટલો છે કે આપ જે વૈષ્ણવ હોય, કેમ કે અહીંયા બધી મહેમાનો આવ્યા હશે, વૈષ્ણવો પણ હશે અને કેટલા બીજા પણ કોઈ સંપ્રદાયના આવ્યા પણ હશે, એટલે હું એ રીતે સમજાવું છું આપને કે આપ કોઈ પણ સંપ્રદાયથી બિલોંગ કરતા હોય, આપના સંપ્રદાયમાં અનન્યતા રાખો, એક ભાવ રાખો. આમ રોજ શુક્રવારના અલગ ને શનિવારના અલગ ને મંગળવારના અલગ ને સોમ, આવી રીતે આપણે આટલા બધા ફ્લેક્સિબલ ન થઈ જઈએ. મારું કહેવાનું એમ છે કે દર વારના ભગવાન જુદા. જ્યાં મજા આવે, જ્યાં કોઈ એમ કે આ તારું કામ થઈ જાય, ચાલો કાલથી આ ચાલુ. ત્રીજે દી કોઈ કે તારું કામ આ ન થયું તું અહીંયા આ કામ કર લે, તારું થઈ જશે. કાલથી તેલ ચડાવવાનું ચાલુ કર્યું, કાલથી બીલીપત્ર ચડાવવાનું ચાલુ કર્યું. જ્યાં આપણને લાભ મળે અને આપણે ચાલ્યા થઈ જઈએ તો આપણે વ્યાપારી થઈ ગયા. ક્યાં સમજ, ક્યાં શ્રદ્ધા રહી આપણી? હું તો એક જ વાત કહું કે જ્યાં કોઈ પણ આપણા મહાપ્રભુજી એમ શીખવાડે આપણને કે ઉત્તમતા એ કે ભગવાન પાસે ન માંગવું, પણ છતાંય જીવ છીએ આપણે, આપણી હજી સમજ ઓછી છે, શ્રદ્ધા થોડીક નબળી છે, તો કદાચ માગવું પણ પડે ને તો આપણા સ્વામી સિવાય બીજે શા માટે જવું? શું આપણા સ્વામી સમર્થ નથી? એનામાં તાકાત નથી? શું આપણા શ્રીજી બાબામાં એ શક્તિ નથી કે એ આપી શકે? એ આપી શકે છે. જો એ શ્રદ્ધા ન હોય તો તમે ઈષ્ટ કેના માનો છો એમને?
અને તો એ ભગવાન ન કહેવાય જો એ આપી ન શકે તો. હા, નથી આપતા એના પાછળના કારણો સમજો. એ ભાઈ ભગવાન તમારા હિતનો વિચાર કરે છે. ભગવાન એમ માને છે કે અત્યારે આ ફલ એને દેવા જેવું નથી, એટલે કદાચ તમારી વિનંતી ભગવાન સ્વીકાર નહીં કરતા હોય. પણ બાકી તમે એમ ન માનતા કે શ્રીજી બાવામાં સામર્થ્ય નથી. શ્રીજી બાવા સર્વકર્ણ સમર્થ, કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ, એ સામર્થ્યશાળી છે, એ પરબ્રહ્મ છે, સાક્ષાત શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે. એ જે ધારે આપી શકે છે, પણ અનુકૂળતા પ્રમાણે, યોગ્યતા પ્રમાણે, તમારું કાંઈ અકલ્યાણ ન થાય એ બધી વસ્તુનું ધ્યાનમાં રાખીને તમને સંપાદન કરે છે. તો માટે મૂળ વાત ટૂંકાણમાં એટલી કે તમે જ્યાં જ્યાં તમે શ્રદ્ધાથી સંપ્રદાયથી જોડાયેલા છો ત્યાં અનન્ય ભાવ રાખો. જ્યાં મજા આવે ત્યાં ચાલ્યા જાઓ એમ નહીં. હા, સાંભળો બધાનું, ક્યાંય પણ કથા થતી હોય, કોઈ પણ કથા થતી હોય, બધાનું સાંભળો, સારું બધાનું શ્રવણ કરો. પણ આપણે જે સંપ્રદાયમાં હોઈએ એ સંપ્રદાયની પરિપાટીથી આપણે આગળ ચાલવું જોઈએ. આવી મારી સમજ છે, મારી બુદ્ધિ છે. અને જો હું એટલે માટે ખાસ કહું છું કે આપણે એવા સ્વાર્થી ન બની જાય કે જ્યાં આપણે કંઈક ચમત્કાર દેખાય એટલે આપણે ત્યાં ચાલ્યા થઈ જઈએ. અરે ઉત્તમ તો એ છે કે સુખ હોય કે દુઃખ હોય, પણ બંનેમાં પરમાત્માને એક વિનંતી કરાય કે પ્રભુ આપનો આશ્રય ન છૂટે. આપ સુખ આપો તોય મંજૂર છે, અરે દુઃખ આપો તોય મંજૂર છે. એવો સંસારમાં કયો વ્યક્તિ, કયો સંપ્રદાય એવો, કયો ધર્મ એવો કે જ્યાં તમે એન્ટ્રી મારો એટલે દુઃખ પૂરા થઈ જાય? દુઃખ તો તમારા જીવનના સાથી છે, એ ભેગા ભેગા ચાલ્યા જ આવશે. દિવસ છે, રાત છે, આ બંને પેરેલલ ચાલતી હોય છે. પણ આપણને દુઃખમાં કેમ જીવવું એ આપણને સંપ્રદાય શીખવાડે છે, એ આપણને ધર્મ શીખવાડે છે. સુખમાં કેમ રહેવું એ આપણને ધર્મ શીખવાડે છે, એ આપણને સંપ્રદાય શીખવાડે છે. તો માટે આપ સૌ ભાઈઓ બહેનો અહીંયા આવ્યા છો, શ્રોતાઓ બધા, આજે આપ શ્રીનાથજીની ઝાંખીનો હમણાં આપ સૌ બધા ભગવત ગુણાનુવાદનો આનંદ લેજો. મનોરથી પરિવારને હું ફરી ફરી એક આચાર્યત્વેનો શુભાશીર્વાદ પાઠવું છું કે આ રીતે જ એમના મનમાં આવી શ્રદ્ધા બનેલી રહે, આવા આવા સત્કર્મો કરતા રહે કે જેનાથી આધિભૌતિક વિકાસ તો થઈ જ રહ્યો છે, પણ જોડે જોડે આપણો આંતરિક આધ્યાત્મિક વિકાસ પણ થાય. આ પ્રકારની શ્રદ્ધા સંયુક્ત જો કાર્યક્રમ કરવામાં આવે તો ચોક્કસપણે આપણે વધુમાં વધુ આગળ બળવત્તર બની શકીએ છીએ. તો મને અહીંયા આવીને ખૂબ ખૂબ પ્રસન્નતા થઈ અને ફરી જ્યારે આવા રૂડા અવસર આવશે આપણે ભેગા થશું. આટલું જ કહીને મારી વાણીને વિરામ આપું છું. કલ્યાણમસ્તુ, શુભમ ભવતુ.